આડેસર પોલીસે લખાગઢ સણવા રોડ ઉપર લખાગઢ ગામની પ્રાથમિક શાળા પાસે વિદેશી દારૂનું કટિંગ થતું ત્યારે ત્રાટકી દરોડો પાડી બે આરોપીને પકડી પાડી તેમના કબજામાંથી પાંચ લાખથી વધુ કિંમતનો દારૂ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આડેસરના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળા તથા તેમના સ્ટાફને મળેલ ચોક્કસ બાતમીના આધારે લખાગઢ સણવા રોડ ઉપર લખાગઢ ગામની પ્રાથમિક શાળાની નજીક ભારતીય બનાવટનો વિદેશી દારૂનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી બે આરોપીને પકડી પાડી તેમના કબજામાંથી પાંચ લાખ છ હજાર ચારસો ને સાહીઠની કિંમતનો અલગ અલગ બ્રાન્ડનો દારૂ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીમાં મગનભાઈ ડાયાભાઈ કોલી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી થાનગઢ, તાલુકો રાપર, કચ્છ, તુલસીભાઈ રાયશીભાઈ કોલી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી ફૂલપરા, તાલુકો રાપરવાળાને પકડી પાડેલ છે. જ્યારે મંજી માવજી કોલી રાપર વગેરેને પકડવાના બાકી હોય તેમની તેમને પકડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંતભાઈ, વિજયસિંહ, ગાંડાભાઈ, શિરીષભાઈ, ઈશ્વરભાઈ, જયંતિભાઈ વગેરે આ દરોડો પાડ્યો હતો.